ગામના તમામ મંદિરોમાં સ્થપાયેલા જવારાઓને પાંચ દેવી મંદિરે લાવ્યા બાદ શોભાયાત્રા યોજી નર્મદા નદીમાં વિસર્જન કરાયું હતું. તવરા પાંચ દેવી મંદિરેથી જવારાની વિસર્જન યાત્રા યોજાઈ હતી. આહિર સમાજ દ્વારા નવરાત્રીના નવ દિવસ માતાજીની આરાધના કરાય છે.
ભરૂચ તાલુકાના તવરા ગામ ખાતે દશેરા પર્વની શ્રદ્ધાપૂર્વક જવારાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. નર્મદા નદીના પવિત્ર નીરમાં ખૂબ જ ભક્તિભાવ સાથે જવારાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ગામના તમામ મંદિરોમાં સ્થપાયેલા જવારાઓને પાંચ દેવી મંદિરે લાવ્યા બાદ જવારાઓનું મા નર્મદાના નિર્મલ જળમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. ગામના મંદિરોમાં સ્થપાયેલા પચીસથી વધુ જવારાને દશેરા પર્વ નિમિત્તે પાંચ દેવી મંદિર ખાતે એકત્ર થયા બાદ ત્યાંથી મોટી સંખ્યામાં ભક્તો દ્વારા જવારાઓને નર્મદાના નર્મદા નદીના નીરમાં વિસર્જન કરવામાં આવ્યા હતા. ભરૂચ તાલુકાના તવરા ગામે આહિર સમાજ દ્વારા નવનિર્માણ પામેલ પાંચ દેવી મંદિરે આજે મંદિરમાં સ્થપાયેલા જવારાઓને ભક્તિભાવ સાથે વિસર્જન યાત્રા નીકળી હતી અને જવારાને મા નર્મદાના નીરમાં ઢોલ નગારા સાથે શ્રદ્ધા અને ઉમંગના વાતાવરણમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. જૂના તવરા ગામે પાંચ દેવી મંદિર આહિર સમાજ દ્વારા નવરાત્રિના નવ દિવસ માતાજીના જવારાઓનું પૂજન અર્ચન કર્યા બાદ દશેરાના દિવસે નર્મદા નદીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું.